આગળ વચનામૃતમાં આવી ગયો પ્રશ્ન, ભગવાન વિના બીજું કોઈ જગતમાં સુખદાયી છે નહીં, છતાંય ભગવાનમાં પ્રીતિ કેમ નથી થતી? આવી ગયું આગળ. પણ આપણને હજુ એ મનાનો નથી, એટલે આપણે હેત કરવા જઈએ ને તો આપણને બીજે હેત થઈ જવાની સંભાવના ખરી. તમારી પાસે કોઈ હાજી હાજી કરત બોલો, તમને હેત થઈ જાય કે ના થઈ જાય? થઈ જાય. તમને કંઈક પ્રલોભન આપે તો તમને હેત થઈ જાય કે નહીં? થઈ જાય. તમને પ્રેમથી બોલાવે તો તમને શું થાય? તમને પ્રેમથી બોલાવીને બધાની વચ્ચે હાર પહેરાવે ને પ્રશંસાના બે શબ્દ કે શું થાય? આ હેત છે ને બંધનકારી છે. આ હેત કલ્યાણમાં બંધનકારી છે. હવે હેત થયું ને હવે એનો એ વ્યક્તિ તમને તરછોડી દે તો નહીં ગમે. જ્યાં સુધી તમારી પ્રશંસા કરે ને ત્યાં સુધી હેત રે, અને જો ન કરે તો દર વખત પ્રશંસા કરે ને દર વખત હાર પહેરાવે, પણ આજ વેવાઈને ભેગો લઈને ગયો હોય અને ન પહેરાવે તો શું થાય? હારું રોજ પહેરાવતા હતા, પણ આજ વેવાઈ આવ્યા ત્યારે ખરેખર સન્માન ને માનથી પહેલાં કરાવવું જોઈએ તો આજે જ ન પહેરાવે. હાર તો ઘણા બધા પડ્યા હતા, પછી માગવો પડે પૂજારી એક હાર પહેરાવો ને મારે વેવાઈ આવ્યા છે, તો એટલે વેવે હું સમજી જાય કે હારું લગાડવા કર્યું છે, પણ હોય ઈચ્છા પોતાને, એટલે એવું હેત નહીં હો. હેત સમજણવાળું હેત. અહીંયા હેત વાત કરી મહારાજ, વાત શ્રેષ્ઠ છે, કેમ કે ક્રોધવાળાને ભયવાળાને તો ભય ટળી જાય તો પૂરો થઈ જાય, પણ હેતે કરીને જેમ ગોપીઓ ભગવાનમાં એને હેતે કરીને પ્રીતિથી જોડાણી હતી, પણ એનું હેત અને પ્રીતિ કંઈક પરાકાષ્ઠાનું છે, અને એવું હેત એ શ્રેષ્ઠ છે. બાકી આપણે જે હેતે કરીને જોડાના છે ને એમાં તો વિઘન જ છે. આપણને જે હેત થયું છે ને, જે જોડાના છે ને, એમાં તો અહીં જે મહારાજ કહેવા માંગે છે ને એવું નથી. આપણું લૌકિક હેત છે. તમને હું બોલાવું અને પ્રસાદનું બોક્સ આપું ને તો જ તમને હેત થાય, બાકી ન થાય.
બાકી એમ કહી દઉં પ્રસાદ વરસાદ નહીં મળે, આવું તો આવો, નહીં તો કંઈ દર્શન કરી હાલ્યા જાઓ. તો આ એકલું મંદિર થોડું જ, ઘણાય મંદિરો છે, ત્યાં જાશો. આ નવાઈનું એક મંદિર છે, બીજા ઘણા બધા મંદિર છે, ત્યાં દર્શન કરશો. તો જેવું આ મંદિરમાં થયું ને એવું એ મંદિરમાં થવાનું જ છે. મંદિર તો એક જ છે, દેવ તો એક જ છે, પણ તમે જુદા જુદા છો, બાકી તો મંદિર તો એક જ છે. પણ જે અંતરમાં જે અજ્ઞાન પડ્યું છે ને એ અજ્ઞાન કાઢવાનું. અને આ જગતમાં કેવળ પ્રલોભનથી જ હાલ્યા કરે છે, અને એ પ્રલોભન મળે એટલે આપણને હેત થઈ જાય. જય સ્વામિનારાયણ. શું થાય છે? હેત થઈ જાય છે. પણ એ લાંબો હાલતો નથી. અને જો લાંબુ હાલે તો એ છેલ્લે તો ભગવાન એવું દેખાડે ને તો તમારું હેત બધું પૂરું થઈ જાય. એટલે સમજણપૂર્વકનો હિત હોય તો એમાં ક્યારેય પણ વિઘ્ન નથી. સમજણ દરેક જગ્યાએ, સમજણ વિવેક તો દરેક જગ્યાએ રાખવાનો. મહારાજને જવાબ પ્રશ્ન પૂછ્યો ત્યારે મહારાજ કે એને વિવેક નથી એવું કહી દીધું મહારાજે. પછી મહારાજે ઘણી લાંબી વાત કરી, પણ પહેલા એક શબ્દમાં કહી દીધું વિવેક નથી. ભાઈ કાયસ્થનો દ્રષ્ટાંત આપીને મહારાજે ઘણી લાંબી વાત કરી, પણ છેલ્ પહેલા તો કહી દીધું એમ આપણને વિવેક રહેતો નથી. વિવેક ન હોય તો એ ગમે એવું હેત હોય એ હેત બંધનકારી થવાનું છે, કલ્યાણકારી ન થાય. પણ જો સમજણવાળો હોય તો એનામાં કોઈ દિવસ બંધન નહીં આવે, વિઘ્ન નહીં આવે. એ સમજણથી બેઠો છે.